અમદાવાદમાં ચાલુ વર્ષે 30 લાખ વૃક્ષો વાવવામાં આવશે, તો એએમસી દ્વારા મિશન TMT શરૂ કરાશે. એએમસી વૃક્ષો ઉગાડવાની સાથે ઉછેરવાની જવાબદારીઓ પણ સોંપશે. તો મિશન ટ્રી મિલિયન ટ્રી અંતર્ગત વૃક્ષો વાવવામાં આવશે. તો એએમસીની સાથે કલેક્ટર, સામાજિક સંસ્થાઓ અને નાગરિકો જોડાય તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી આજે યોજવામાં આવી હતી અને ગયા વર્ષે આ જે પ્રકારે 20 લાખ વૃક્ષોનો ટાર્ગેટ રાખ્યો હતો અને 20 લાખ વૃક્ષો આપણે વાવ્યા, એ પ્રકારે આ વર્ષનો આપણો ટાર્ગેટ TMT એટલે 3 મિલિયન ટ્રી, 30 લાખ વૃક્ષો વાવવાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ટાર્ગેટ રાખ્યો છે. અને મને જણાવતા આનંદ થાય છે કે તંત્ર દ્વારા 26 લાખ વૃક્ષોનું મેપિંગ થઈ ગયું છે, એટલે દરેક વોર્ડની અંદર કઈ જગ્યાએ વૃક્ષો વાવવામાં આવશે એ આંકડા સાથેની, જગ્યા સાથેની માહિતી 26 લાખ વૃક્ષોની આપણી પાસે આવી ગઈ છે. આ વર્ષે આપણે સમાજનો પણ સહયોગ લીધો છે, સરકારી જગ્યાઓનો પણ આપણે ઉપયોગ કરીશું અને જે કોઈ પણ ખાલી જગ્યા છે, જેમ કે સરકારી પ્લોટ છે, WDS છે, STP છે, એની જે પેરીફરી છે એના ઉપર પણ વૃક્ષો વાવીશું, જે ગાર્ડનના પ્લોટ છે એની અંદર પણ વૃક્ષો વાવીશું. કલેક્ટરનો સહયોગ લઈને પણ જે પણ પ્લોટ આપણને મળશે એમાં પણ સક્ષમ સત્તાની મંજૂરી લઈને આપણે વૃક્ષો વાવીશું. આ સાથે પબ્લિકનો પણ સહયોગ, પ્રાઇવેટ સંસ્થાઓ, એનજીઓઝને પણ આપણે જોડીશું અને એ પણ જે પોતાને પ્રાઇવેટ પ્રિમાઇસીસની અંદર જેમને વૃક્ષો વાવવા હશે એમને પણ આપણે સેપલિંગ્સ પ્રોવાઈડ કરીશું. એટલે સરકાર એટલે corporation અને જનતાના સહયોગથી આપણે આ ટાર્ગેટને પૂર્ણ કરીશું.